તો મિત્રો અમારા મસ્ત મજાના vlogમાં તમારું સ્વાગત છે. જય માતાજી અને જય શ્રી રામ બધા મિત્રોને. તો હવે ડાયરો કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. આપણે અત્યારે મોજમાં છીએ. ઘઉંમાં સવારના પોરમાંથી ભાઈ નીકળી ગયા છીએ. અત્યારે દી ઉગી ગયો છે ને સાડા નવ થઈ ગયા છે ટાઈમ ભાઈ. થોડાક આજે આપણે મોડા થઈ ગયા છીએ મિત્રો. અને ઘઉં જાય છે. આજ ભાઈ ઝાકર બહુ આવી હતી, હજી આમ ઝાકર છે જુઓ. એટલે કાયદેસર હજી ઝાકર ગઈ નથી, પણ આમ તડકો આગળ હવે તપશે, આમ વધારે તડકો તપશે ને એટલે બધી ઝાકર નીકળી જાય. અને ભાઈ આપણા મિત્રો હવે આ બહેનને પણ મજા થઈ રહી છે. ઓલી મજા નહોતી એને, હવે મજા થઈ ગઈ છે, વાંધો નથી મિત્રો. તો આ બધીને ભાઈ ઘેરે વરી ગઈ છે, અટકાઈ રહી છે. તો એ બધીને કાઢીએ પહેલાં તો અને ગેટ ખોલીએ મિત્રો. અત્યારે આપણે જવા દેવાની છે ભાઈ બીડે ભેહુંને ચારવા. આ મિત્રો કદની ઘેરે વરી જાય ને અઘરું વરે. અટો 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 અટ આમાંથી નીકળવું નહીં અઘરું. આમાં કોઈક શીંગડો બીંગડો કદની આવે હાટ ને મારી લઈને તો હેરાન. તો મિત્રો હવે ગેટ ખોલી અને આમાં અહીંયા આવીને બધી બાજતી હું એને ટાઈમ ન મળે બાજવાનો. હાલો તો મિત્રો એક એક કરીને બધાને કાઢીએ. પછી ઓલી બાજુ આપણે વહી જઈએ, લાકડી ઉપાડી લઈએ મિત્રો. મિત્રો હમણાં છે ને ભાઈ વાડીમાં હવે ચાર પાંચ દિનનો જ ખડ રહ્યો છે. હવે એવું વધારે કાંઈ ખડ છે નહીં. એક ઓલો બીડ છે સેટું આપણે જઈએ છીએ અત્યારે અહીંયા. તો એને થોડાક દિવસ હવે બે ત્રણ દી ચાર દી મિનિમમ કાઢી હું જવું દેવું, વાં વાં જવા દેવું પડશે હું ને હું. એટલે આપણે ઓલા રોડ કાંઠે જે બીડ છે ને, તો આપણે પહેલાં જતા ભેહું લઈને, તો અહીંયા અહીંયાથી એ તો પલાવ પડશે ઘણું. તો મને લાગે હવે અહીંયા જ જવું પડશે. એટલે હવે અહીંયા ત્રણ ચાર દી અહીંયા હવે ચારી લઈ, પછી જોઈએ. હવે તો ગદમની જગાઓ તૈયાર થઈ ગઈ છે, વાંધો નથી. અત્યારે ખેડવાનું આમ તો તૈયાર જ કહેવાય, અત્યારે વાંધો નથી. હવે એક બે ફેરા ટ્રેક્ટર હાલે પછી જગાઓ તૈયાર થઈ જાય. મિત્રો મિત્રો તમને કહું આપણે આવી ગયા છીએ ખેતરે હવે. અને આમાં છે ને ભાઈ રાયડો વાવેલ છે. આગલા vlogમાં મેં તમને બતાવ્યો તો આ બધા એમાં જો રાયડો વવાઈ ગયો છે. એટલે આ બધામાં આપણે ભેહું ચારતા હતા, હવે એ પૂરું થઈ ગયું. હવે એક બીડું ખેડાઈ ગયું. અહીંયા જો રાયડાની જ થેલી છે ને મને લાગે. હા તો જો મિત્રો રાયડો વાવેલ છે અને આપણે ભેહું જાય છે. હમી ઓલી માંડવી પડી છે. આ પટા ભાઈ આ પટો એક બાકી તો ભાઈ એમાં કાલ ટ્રેક્ટર હાલી ગયું છે. હવે હવે એને ભાઈ માંડવી વાવેલ છે, એટલે માંડવી ઉપડી ગઈ છે, વાવેલ હતી એમ પાથરે પડી છે. ભેહું બધી જાય છે આગળ આગળ. પહેલાં તો એ બધીને વારીએ મિત્રો, કેમ કે સીધે સીધી પાથરામાં જાય, ખબર છે ગદનીઓની અહીંયા ને માંડવી પડી છે. અને એક ગરમી મિત્રો, તડકો અત્યારે બહુ છે ભાઈ. આ ઝાકર આવી ને તડકો બહુ થવાનો છે ભાઈ. તો એને હવે જવા દઈએ ભેહું ને જો ઓલી પાથરામાં પહોંચી ગઈ. ગદનીઓને હાકડા જ થતા લે પાથરાને જોવે ને પાથરામાં જ પટ્ટી મારે. હાલ તો મિત્રો આમાં બધામાં છે ને ભાઈ માંડવી આવેલ છે, તો હવે એ ઉપડી ગઈ છે. જો પાથરે પડી છે બધી, ટોટલ માંડવી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણે આમ જુઓ છેટ બધે બધે હું માંડવી માંડવી છે, બરોબર. તો હવે અત્યારે ભાઈ મિત્રો માંડવી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બીડ છે ભાઈ જો હું કરી અને આમ હું બાવરું દીપ આટલામાં આપણે ભેહું ચારવાની છે. હવે આ ખાલી થાય પછી આમાં આંટો મરાવશું, પણ હજી તો આને ખાલી થવામાં બોરી વાર લાગી જાય મિત્રો. માંડવી જો પાથરે પડી છે, બધી પાથરે પડી ગઈ છે, અત્યારે ભેગી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ઓછામાં ઓછી પાંચ છ દી પડી જાય પછી નીકળી જાય મિત્રો. તો એવું કંઈક છે મિત્રો અત્યારે માંડવીનું સિઝન, માંડવીની સિઝન. અને અહીંયા આપણે ભેહુંની ભાઈ સિઝન ચાલે, ભેહુંની સિઝન એટલે ટૂંકમાં ચરે છે મિત્રો ભેહું. મિત્રો અત્યારે તમને કહું બપોરના બાર વાગી ગયા છે અને આપણે ભાઈ ભેહુંને પાણી પીવડાવવા કુંડી આવ્યા હતા. જો ઘટે નહીં એમ પાણી પીવે છે, બધી દરવો કરી લીધો ભાઈ, ચરી લીધું છે. હવે એને થોડુંક પાણી પી લઈએ એટલે વાંધો નહીં. અત્યારે જો ભાઈ મસ્ત પાણી બધી ભેહું પીએ છે ભાઈ, જોઈ લો ઘટે નહીં અત્યારે આવો. મિત્રો આપણે ભાઈ ભેહુંની દવા બવા કરીને નીકળી ગયા છે. હલગાવડી હેલો હાલમાં થાય હેલો. તો ભાઈ આપણે ભેહુંની દવાઈ દોવાઈ ગયું છે, ભેહું બધી દવાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અત્યારે ભાઈ આ છેલ્લી ચાર રહી હતી, જો બે ચાર નહીં ચાર ને પાંચ આ ગાયો હતી, પાંચ રહી હતી, હવે દવાઈ ગઈ, ત્રણ આગળ નીકળી ગઈ. હટે હલો હટો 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 હટ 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 હટમાં તો હેઠ. મિત્રો એ છાંયડો છે ને ગાય ઊભી જાય ભાઈ, ગાય ઊભી જાય છે આપણી. તો અત્યારે જો હવે આ ફેરે ભાઈ આપણે ગાય એને ખૂટાવે ને તો એને બીજદાણ કરાવવું છે ગાયને, કેમ કે દર ફેરે એને ભાઈ આમ ખૂટીએ ભરે, પણ હવે આ ફેરે વિચાર છે બીજદાણ સારો કરાવવું છે વાછડીનું. તો જોઈએ તો આગળ શું થાય છે. અત્યારે ભાઈ અત્યારે જવા દઈએ ખેતરે ચરવા ભેહુંને. પહેલાં તો ગેટે જઈ સવારે ભાઈ આપણે અહીંયાથી vlog ચાલુ કર્યો ને અત્યારે vlog પાછો અહીં અહીંયાથી જ પાછો એ અહીંયાથી જ ચાલુ કર્યો અત્યારે. અને જો લાલીઓ આવી ગયો, આ ખિસકોલી પાછળ જાય છે, આ ખિસકોલી ક્યાં આ જાજો, એને એમ કે મળી જાય, પણ નહીં મેળ આવ્યો મિત્રો, મિત્રો મેળ ન આવ્યો એને. તો અત્યારે એ અહીંયા ઉપર ચડીને ઊભો છે. તો હાલો હવે ભાઈ ભેહુંને વાડીમાં પૂરીએ. તો મિત્રો આપણે ભેહું બધી આજ જુઓ વાડીમાં ચરે છે ભાઈ. અને અહીંયા આપણે ભાઈ એને મકાઈ વાવી હતી, તમને ખબર હતો આગલા વિડીયોમાં બતાવી હતી, પણ મકાઈ બહુ પાંખી નીકળી છે મિત્રો. હવે જોઈએ બે દીમાં લગભગ અંદર કોઈ કણ રહી ગયો હોય તો વાંધો નહીં, હવે બહાર આવી જાય, નકર તો વળી એવું મેં રહેવા જ દેવી છે અત્યારે. હું વાંધો નહીં, એટલી પાંખી નથી, પણ આમ ટૂંકમાં પાંખી થોડીક થઈ ગઈ છે, વાંધો નથી, હાઈ લાગે છે, વાંધો નથી ભાઈ મિત્રો. તમને કહું ત્યારે ભેહું આપણી વાડીમાં છે ને ભાઈ જરાય એટલે જરાય ક્યાં જો જુવાર કે કાંઈ છે જ નહીં, હવે આ ખાલી ખણ ખડ ઉપર જ છે ભેહું. તો વિચાર છે કે ભાઈ એક ભૂકાની ગાડી હવે લેવાની છે, તો હવે બે દીમાં ક્યાંક મળી જાય ને તો વાંધો નહીં ભૂકો. અને અહીંયા પાંચ પાંચ છ દીનું અહીંયા છે, વળી પાંચ છ દી પછી ઓલા ખેતરે જવાનું છે. તો જોઈએ હવે કલાક દીનું કેટલાક પાંચ ચાર દીમાં લગભગ ભૂકો વાંધો નહીં હવે એક ગાડી મળી જાય ને તો હાઈલા કરે.